મારું નામ ભદ્રેશ ગાંધી છે. અમે અહીંયા રંગઉપવન સોસાયટીમાં રહીએ છીએ અને અહીંયા ઘણા સમયથી દારૂડિયા લોકોનો ત્રાસ હોય છે. ગમે ત્યારે બપોરે, રાત્રે ઘર પાસે આવીને સૂઈ જાય છે અને ઘરના દરવાજા ખખડાવે છે, પૈસા માગે છે. લેડીઝ લોકો ઘરની બહાર નીકળી શકતા નથી. તો તંત્ર પાસે ઘણી વખત અમે રજૂઆત કરેલી છે, પણ જે તે સમયે એક્શનમાં આવી જાય છે, પછી કોઈ કાયમી ધોરણે પગલાં લેવાતા નથી. તો અમારા રહેવાસીઓની એવી માંગ છે કે કાયમી ધોરણે આનો ઉકેલ આવે.
કોઈને આની પેલા અગાઉ રજૂઆત?
હા, પોલીસ ડિપાર્ટમેન્ટ વાળા પણ બોલાવ્યા હોય ત્યારે આવી ગયા છે, પણ પછી કાયમી ધોરણે કોઈ ઉકેલ આવતો નથી.
કેટલા ટાઈમથી આ
ઘણા સમયથી.
હોય છે અને રાતના સમયે કોઈ પણ પ્રકારની સલામતી રહેતી નથી. તો આ એક આપણી જાહેર કીધેલું, અવારનવાર 100ને કોલ કરેલા, પણ એ લોકો આવી પેટ્રોલિંગ કરી અને જતા રહેતા હોય છે.
ધારાસભ્ય કે
હા, કરેલી છે. હાજી, આ કરેલી છે ધારાસભ્યોને પણ.
મહિલાઓને કેટલી અસુરક્ષા?
મહિલાઓ.